અલ્યા મસ્ત પેટ ભરીને ખાધું હોય, હેડો ગોમમાં સોડા બોડા પીને આવો. હેડ બેરે બોબડા.
ઘોડા, અલે રાતના ઘોડા જોવા ના જવા વધારે, તને દેખાતું નહીં, ઘોડા જોવા વાત કરો હ.
અલ્યા ઘોડાની વાત નહીં કરતો, લે સોડાની વાત કરું. Soda soda soda.
અલે હજુ સુધી ઘોડા ઘોડા કરી રહ્યો વધારે, તને દેખાતું નહીં, તું બેહી લે.
અલ્યા સોડાની વાત કરું લે, સોડા સોડા.
સોડા?
હા સોડા.
સોડા કે સોડા પીવા ધીરે બોલવાનું રાખવાનું, પણ હું બેર્યો નહીં, મને બધું અભળાયો.
હા. અલે આ લોહી પીજે લે બે હાલ તને એ કરો.
તું બેસી લે, તને બોલતા નહીં આવડતું, તું બેહી લે, મગજ ખાયો. પૈસા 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 વાકન. હા, સોડા પીવાના પૈસા. ઓધા ઉભો થા, તને દેખાતું નહીં તો હાલ લોહી પીવો હો. મને હરખીના વખત છે લે.
એમાં માર પડ્યો બસ ઉઠાવવાના હે બરાબર. ફટાફટ જલ્દી.
અલે છોડ દો લે મને લે, હું અત્યારે તમને સોડા પીવડાય લે, ગાજો લે. રાતનો રાજા તમને સોડા પીવડાવશે.
બેન વાજા, અલે આ બેન વાજા ના હોય, તારો બાપ પણ હોય ત્યાં આટલી રાતે બેન વાજા હોય.
અલે બેન્ડ બાજાની વાત નહીં કરતો લે.
જા જા લે, દેખાતું નહીં વધારાનો, જવા દે એને ભટકાવા દે.
આ તો રિક્ષા લે.
ઓય, આ પેલા કોક
ચાલુ થઈ ગયું લે.
આ કોક હતું, કોક હતું.
શું હતું લે?
તારા પછી કહીશું કોક હતું લે. કોઈ ગળી લાગે ઘેર જઈને બોલ લે.
અલે શું જડ્યું લે? બિસ્કિટ જડ્યું?
દેખડે મને લે, એક તો દેખાતું નહીં, બોલ બોલ કરે. એક તો આ ખાવાની જ પડી, ઓને ખોટો અંગાત લાવીએ એક તો.
અલે પણ શું જડ્યું લે? કો તો ખરી લે. બિસ્કિટ જડી ખાઈએ આપણે ત્રણ જણા.
તું બંધ રે લે ઓધા, તને કોઈ ખબર નહીં પડતી, બોલ બોલ કરે એમ ના.
અલે તો હું ખાવાનું કહું લે. અલે પણ હું તો કહું છું લે ખાલી.
અલ્યા બેરા બોબડો પોધરા તો જઈને આયા લે?
ખાવાનું હું ખાઈને આયા, આટલા વાગે ખાવાનું ના હોય.
હા, રાતે તો જઈને આયા આટલી રાતે? આટલી રાતે તો જઈને આયા? તો જઈને આયા રાતે આટલી મોડી?
સોડા પીવા જતા, સોડા પીવા ગામમાં ઓહો, સોડા પીવા જતા.
હા હા. અને હાથમાં હું ભાઈ હતા?
આ તો કોઈ નહીં, ખાલી બોક્સ, ખાલી બોક્સ જડ્યું.
એટલે બિસ્કીટ ખાવા નહીં આવતો.
હાર હાર, ચલો રાતના બે વાગ્યા ઊંઘવાનું કરો હવે, હેડો ઊંઘવાનું કરો હવે.
હા,
અમે ઊંઘી જઈએ, તમે હુઈ જાઓ. અમાર પંચાયત નહીં કરવાની ખોટી, હુઈ જવાનું.
હા
અમાર પંચાયત નહીં કરવાની.
તાણે કોણ લે હારું પંચાયત કરો?
હાલ પંચાયત થયું હો,
હા, બોબો કે હા, બરોબર બરોબર. હા હા, ઊંઘો હવે હો, હવે ઊંઘો હો.
અમારી પંચાયત કરો. અમે ઊંઘશું, અમાર પંચાયત નહીં કરવાની, હુઈ જઈશું.
હારું આવજો.
ટીવી બંધ રાખો બધા, ખબર નહીં પડતી, બોલ બોલ કરો.
એટલે બિસ્કીટ ખવડાવતું નહીં એનો કોઈ માર માર કરો.
નહીં. વફાડ વફાડ, એટલે જઈને બેસીને ચેક કરી દીધું. લેટવો હોય એક જાતનું ખાવાનું મારો બેટો લેટવા.
તું કે છે લે? હા, હું તો હું અથડો છું પાવ બેરો નહીં તાર ગોડા.
તું બંધ રે ઓથા.
જે શું જે લે, અરે બે જણા લે.
પૈસા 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 પૈસા
હા, અરે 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 શું હલે આ
ન્યા કર.
તમને નેકા લે?
પૈસા પૈસા પૈસા.
લે બિસ્કીટ તો ખવડાવો લે.
ઓય ઓથા ઓથા ઓથા, જો પૈસા જડ્યા કોઈ કહેતો નહીં.
હલે. હા, આ હવે તો બે બે બિસ્કીટ ખાવા.
પૈસા જડ્યા હ, પૈસા જડ્યા કોઈ કહેતો નહીં. ધીમું બોલ.
સારું.
તે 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 વઘા ના પાડ લ્યા. આમ કરી રહ્યો, વઘા ના પાડ ના. એટલે ઓના પકડ કર. બોલ્યા વગર હેડો, બોલ્યા વગર હેડો, બોલ્યા વગર હેડો. પૈસા
એટલે તમે નાચો એટલે મને નચાડો.
અરે દેખાતું નહીં ના, હું નાચે. બોબડા ઓથડા બોબડો. આપણે હે ને હાલ ઘેર જઈને હુઈ જઈએ, હવારે વાત, હવારે વાત, હવારે તૈના ભાગ પાડીશું.
હા, હવારે ત્રણના ભાગ પાડીશું.
દેખાતું નહીં પૈસા, એને શું કરશે? હેડો ઘેર લે ઊંઘવા, હવારે ભાગ પાડીશું.
લે આ તું.
થઈ ગયું બાર ગોમ જતો ને જબ્બર મોડું થઈ ગયું. શું કરવું હારું સમજાતું નહીં આ તો. હે, શું થયું? હેલે જોબો તૂટી ગયો. હ, તૂટી ગયું બધું હારું તાળું તૂટી ગયું છે. અલ્યા પૈસા ઉઠી ગયા. અલ્યા મારા, હે પૈસા ઉઠી ગયા. અલ્યા શું કરવું?
લે આ હારું શું કરું લે? હારું એક દાડા માટે બહાર ગયો, એમાં તો ઘરમાં ચોરી થઈ ગઈ, પૈસા પૈસા જતા રહ્યા ને. હારું શું કરું લે? હા ભગવાન ભગવાન, લાય રોમભાઈ ઘેર જવા દે મને તો તા.
ફોન આવ્યો કોકનો. હા બરોબર, બોરથી આવ્યો, બરોબર બરોબર. હા હા આવું આવું હો, દસ મિનિટમાં લાઈટ આવી, દસ વાગે આવી ને. હા હા હું આવું છું હો પણ. હા હા બરોબર બરોબર. હા એક રેલો કરી દેજો કમ્પ્લીટ મારો હો. હા બરોબર બરોબર, ડૂચા બૂચા કમ્પ્લીટ જ છે હો. હા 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 પેલા ઘઉં ઘઉંને ને પેલા એમાં રાયડામાં જવા દેજો હો. હા બરોબર.
અલે આ રોમભાઈ ઘેર જવા દે હારું.
હા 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 ડૂચા બૂચા કમ્પ્લીટ. બે બે હા આવો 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 આવો.
રોમભાઈ બોલો. એટલે આ યાર હારી ઘેર ચોરી થઈ યાર, તા જોખો તોડી ગયા ને પૈસા લઈ ગયા મારે તો.
હું કયો યાર, અને તમે નતા?
એટલે બહાર ગયો તો યાર મુખાગાન ઘેર ખબર કાઢવા.
ઓહો, ત્યાં આટલી રાતે એવું તો શું થયું?
એટલે પણ મોડું થઈ ગયું યાર આવતા આવતા.
ના હોય, પણ પણ જોખમ બધું.
તાર શું કરે કહો, જોખમ બધું જ ગયું યાર, પૈસા ટોટલી રકમ લઈ ગયા અમારે.
અરે રે રે, અરે ખરી યાર, હવે શું કરશો કે હવે?
શું કરવું યાર? પોલીસને ફોન કરીએ આપણે, એ સિવાય ઉદ્ધાર થાય નહીં.
હા રે હા રે ફોન, હા રે હા રે ભલે તમે વાત કરો, તમારા હાથે વાત કરશો ને તો ઠીક રહે.
કરજો પોલીસને કરો ફોન. હા હું કરું.
નામ ઠેકાણું બધું કમ્પ્લીટ આલજો હો બા.
હલો, હા સાહેબ, હા અમે ઊંઝા બાજુથી, ગામડું છે અમારું, સુણો ગામ છે.
ઊંઝા ઊંઝા પોલીસ, ઊંઝા પોલીસ સ્ટેશનથી બોલો ને.
હા સાહેબ, મારા ઘરે ચોરી થઈ છે. હા મારું નામ બેચરભાઈ, બરોબર, ગામ સુણો, સરનામું, આ સરનામું મારે ભવાની માતા ટેમ્પલ છે, હરસિદ્ધ માતા. હા ચોરી થઈ સાહેબ, પૈસા ને બધું જ્યું છે મારું. હું જે તો બહાર, કોઈ ઘરે હાજર નહોતું. હા સાહેબ, તો હા એ આપવું પડશે. હા સાહેબ, અમે આવીએ હેડો.
આ તમારે આબુ નહીં, હું આવું ઈકણ, તમે ઈકણ નહીં કરો. હા, મારે ઈકણ જવું પડશે એમ પાહું. હા, જવું પડશે. આ ચોરી ના હવે બહુ થાય હો ચોરી. ગલીઓ હોય તો ફાવે ના હોય ને એટલે.
હા સાહેબ આવો આવો. હા ઓ સાહેબ, પચાસ સાહેબ મને તો બોલાયા ને પછી કે હું આવું છું.
હા, તમે ફોન કર્યો? હા, એટલે જોકન ચોરી થઈ હોય ને એકન મારે જવું પડે, કેમ કે હું ઓન ડ્યુટી પર હું, બરોબર.
બરોબર.
અને જે જગ્યાએ ચોરી થઈ હોય, જેવી ચોરી થઈ હોય, મારા ફોટા પાડવા પડે.
હા હેડો સાહેબ, બતાવો તમને જગ્યા.
હા, હાલો.
હલો.
હા, ઠીક.
હા રી સાહેબ, જો આ ઝોપો બરોબર,
આર્યું ઘર ના, તમારે તો બધું લઈ ગયા હો.
પેલો બાથરૂમ સાહેબ લઈ ગયા કાઢી.
આ સંડાસનો બાયણો બાયણા લઈ ગયા.
જો આ સંડાસ બનાવરાયું હતું, આ સ્પેશિયલ બાથરૂમ બનાવરાયું હતું, એ નાહવા માટે નહીં સાહેબ, એ સ્પેશિયલ
હા હા, એ તો દેખાય આપ. હમ.
સ્ટોર
સ્ટોર
બરોબર.
પૈસા પૈસા મેળવા માટે સાહેબ
સ્ટોર.
હમ તો જોયું જોયું,
બધું આ સ્ટાઇલો બાયલો બધું તોડી તળિયા સુધી ઉઘાડું કરીને માલ કાઢીને લઈ ગયા.
બધું લઈ ગયા આટલા જ?
કારણ શું કરવાનું કહો?
બરોબર છે. હવે એ તો હમ એટલે તમે શું ના હો?
હા રોહનભાઈ, હવે ચિંતા ના કરો ભાઈ.
તમે
હું અમને પાડોશી સાઈડમાં વહી રહું, એટલે આ આયા એટલે મને કે ભાઈ આવું થયું, એટલે હું કીધું ભાઈ હેડો કે ભાઈ. હમ હમ.
પાડોશી એમ? એટલે તમે કોઈ જોયું તું?
ના સાહેબ, સાઈડના પાડે આ ભાઈ આયા તાને અમને જ ખબર પડી.
નહીં જોયું?
કોઈ યાદ હોય તો આમ જુઓ, કોઈ મગજમાં વિચારો, કોઈ જોયું હોય તો કોઈને આવતા જતા
હા
ના, હું દસ વાગે આપણે ના કીધું કે દસ વાગે હું બસ લાઇટ આવી તો પોણી કોપી લાઇટ આવી તો પોણી બોરવાળાનો ફોન આવ્યો એટલે આપણે હેડો કે ભાઈ જઈએ, નીકળી.
કે નહીં? તમારે આમ કોઈ યાદ આવે કે ભાઈ હું હાજર નતો આ લાઈનમાં, તો તમે એકલા જ,
હા, કોઈ આવ્યું હોય?
ના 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 સાહેબ,
એટલે કોઈને જતા આવતા રાતમાં જોયેલા ખરા?
ના, હું નીકળ્યો જ નથી, મને એવું કોઈ અણહાણી નહીં થયો.
હા, જોયેલા હોય તો. એટલે આ કમસે કમ કેટલા વાગે આસપાસ થયું છે?
હવે એ તો હું તો હાજર નતો સાહેબ, હવે કેટલા વાગે થયું હોય એ તો હું પાક્કું તો ના કહી શકું ને. રાતમાં એટલે ગણી લો અંદાજે બારથી પછીનો ટાઈમ આવો.
બાર, બે, અઢી.
હા બસ.
હા, બરોબર. એટલે તમે આટલા પેલા કોઈ જોયા હશે?
તમે કોઈ યાદ આવો આમ ચોય આમ કોઈને જોયા બોયા હોય તો એ કહો.
વિચારો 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 વિચારો, થોડું વિચારો.
ના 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 ના, મેં કોઈને જોયા નહીં. આપણે હું તો મારા બસ મારા બસ લાઇટ આવી એટલે આજે લાઇટ આજે એટલે હું ઉઠ્યો બસ, બાકી બીજું કોઈ જ નહીં.
બરોબર.
બરોબર.
નહીં જોયા હવે.
તો સાહેબ હવે કોઈક કરો સાહેબ, ચોરોને પકડો જેને ચોરી કરી હોય એને.
હા, બરોબર. હવે અત્યારે તો હો રહ્યું, પણ મારે ઇન્ક્વાયરી કરવી પડશે આટલા ને જો. બરોબર.
હા બરોબર.
હા.
હવે ગભરાતા નહીં હો, હવે ગભરાતા નહીં ભૈયા, સાહેબ આવી ગયા છે.
અલ્યા આ સાહેબ આયા. સાહેબ બોલો, શું કર્યું?
અરે તમારું થાય છે
આ કુટુંબમાં ભાઈ થાય સાહેબ મારે.
ભાઈ થાય. તમે થોડું ઘણું વિચારો, આમ બે થી અઢી વાગ્યાના ગાળામાં થોડું થોડું વિચારો.
હા સાહેબ, બેથી અઢી વાગ્યાના ગામ હું બાથરૂમ પાણી જવા નીકળ્યો ને એટલે એક પેલો અમારે ત્યાં ત્રણ જણ છે, બેરો બોબડો એ રહ્યા, બરોબર, એ અહીંયાથી નીકળ્યા, બરોબર.
હા, નો વાત. હા, બરોબર.
એટલે મેં કીધું કે કે ક્યાં એટલે અડધી રાતે બે વાગે તમે?
હમ
એટલે કે હું અમે ગામમાં જઈને આવ્યા કે અમારે થોડું કામ હતું પેલો, એટલે કે હું કહું તમે બધા પૂછપરછ કરીને કેમ કે એના હાથમાં પેલું બોક્સ હતું, મેં કીધું આ શાનું બોક્સ છે?
હા,
એટલે કે આ તો અમારું મીઠાઈનું બોક્સ છે, એટલે કે અમે લઈને જઈએ છીએ.
પેલા ફરતેલ હતા ત્રણ
બરોબર.
એ બેરો બોબડો બેરો બોબડો પ્લેટ એ.
જણા ફરતેલ હતા એમ ને, ત્રણ જણા.
હા હા, ત્રણ ફરતા.
એટલે એમ નહીં, તમે પૈસા કશા કશાકમાં તો સંતાડ્યા છે ને?
બરોબર. બોક્સ હતો સાહેબ, ત્યાં બોક્સમાં પૈસા મેલેલા હતા.
બોક્સ હતો, બરોબર. એટલે તમે કીધું, અબડો, તમે કીધું કે મીઠાઈનો ડબ્બો હતો, અને આને કહેવા કે મેં એવા ડબ્બામાં પૈસા સંતાડ્યા હતા.
હા
એટલે મને એવો શક થાય છે કે એ જે બોક્સ હતું એ પૈસાનું જ હશે, મને એવું લાગી રહ્યું.
હા સાહેબ, એવું હોઈ શકે પણ મારે તો એમને એટલું બધું ના કહીએ કે આપશે ના મૂકીએ કાંઈ. એ ત્રણ જણા જતા હતા સાહેબ, બરોબર. હું મારા બાથરૂમ પાણી કરીને સૂઈ ગયો, એને વિશેષ કશું નહીં.
હાલો યાર, એમની જોડે જઈએ.
હા
એ તો સાહેબ ઉપર સાહેબ હોય તો જ જવાય ને, બાકી ના જવું.
સાહેબ, શું કરું? એમની જોડે જઈશું?
હા, એમની પૂછપરછ કરવી પડે.
સાહેબ હોય તો જવાય, બાકી આપણે ના જાય.
હા
કોઈને ઈંજા માલી ના આવે કાંઈ કોઈને કહીએ કાંઈ.
ના લાય પછી તો એ સાહેબ એમની રૂએ પૂછીએ કે ને,
હા હા, એ વાત સાચી.
હોભળો હવે,
આપણે તો બોલવું હોય સાહેબ એમની રૂએ પૂછે.
હા, કે મેં રાતે બે વાગે એમને જોયા, જતા જોયા, એટલે આપણે મારે જણાવવું પડે યાર.
બરોબર. ના ના, કારણ કે બોક્સ હતું એમાં એક પીળા કલર જેવું બોક્સ હશે, બરોબર? બે બોક્સ મોટો મોટો હશે, એક બોક્સ નાનું છે, બરોબર?
હા, ના ના ના, Okay okay.
એટલે એમાં પૈસા મેળવેલા હતા બધા.
હોભળજો હવે, એમના પાસે કોઈ ગાડી બાડી જેવું છે?
હા
એ તો અહીંયા તો હેઠા આવ્યા હતા એ જ બસ.
ના સાહેબ, તો તો તેને રખડેલા આખા ગોમની ઉબેટમાં ઉબેટ કહીએ ને તો ત્રણ ઉબેટો હ ગોમ બહાર કાઢેલી હ,
નહીં, આખા ઉભેટમાં જો બેરો બોબડો, જો અમે સાહેબ બેરો ને એક બોબડો ને એક વાતડો હોય.
તમે? હમ
હવે આપણે એના એ ચીજ ના આપણે કે કે આ પેલા એ છે કોમ છે, પછી એમના ધૂનમાં રહેવાય. એક વાપરા નહીં, પેલો પેલાને ખેંચે ને પેલો પેલાની અવળું મારે, એ મોતી ના.
બરોબર?
એટલે
એકબીજાના માથા ઉપર નાખવા વાળા હતા અહીંયા.
તમે કહો છો કે એમના જોડે ગાડી ને છે નહીં, તો આ પટ્ટા હેના પડ્યા છે?
હા, એ સાહેબ,
આ તો કોક મને લાગે છે કોક સાધનના પટ્ટા છે. જોવા આ રહ્યા, જોઈએ, કોક
હા, એ તમારા હિસાબથી સાહેબ.
હા સાહેબ, એ વાત સાચી તમારી કે.
સાધન ના છે, સાધનના પટ્ટા છે. તમ ત્યાં આવી ડાયરેક્ટ ઓમ જાય.
હા હા, એ સાહેબ સાચી વાત છે તમે કે
પણ સાહેબ હવે ખોખાની મેં વાત કરીને તમને, હવે અમને કીધું કે એમની જોડે હતું તો સાહેબ પહેલાં એમને પકડીએ આપણે કોક કરી.
હમ તમે બરોબર, હવે આપણે જોયું બરોબર.
હા, પેલા એમની ઇન્કવાયરી
હવે આર્યા ભાઈ એમ કે છે કે એમના જોડે ગાડી બાડી છે નહીં,
નહીં સાહેબ, સાચી નહીં નહીં, એ તો અમે કહીએ નહીં.
નહીં નહીં સાહેબ, અમે હા
તો આ ચોરી થી એ વખતે કોઈ હાજર હતું?
સાહેબ હું તો હવે ઘેર જ નતો, એટલે મને તો ચોઈ ખબર હોય.
એમાં તો એ ના, એ એ સમય નતા કોઈ અમે.
હા, એ તો
આ તો ના ના ના, એ સમય
એ સમય નતો. હા બરોબર. હા, તમે પેલો આ બધો કોણ કેમ?
આ પડ્યા, આ પડ્યા જો સાહેબ,
અરે આ રે છો. હા સાહેબ, હા રે
અરે
આ ગયા.
હા સાહેબ.
એ યસ હલે બસ હલે. અને ના કોણ બોલાવે છે?
એ
એટલે આ
એ બેરા ના વાપરે યાર, બેરો ના વાપરે યાર સાહેબ, શું કરવાનું કયો?
બેરો ઓધળો ભાઈ, વધારાને ઊભો કરીએ સાહેબ, વધારાને ઊભો કરીએ,
હા હા, વધારે વધારે
ઊભા કરજો અમને, ઊભા કરો.
બેરાન નહીં કરો, વધારાને જ કરો.
વધારે બેરો બેરા ઊભો.
આ કૂતરો ઊંઘવા દેતો.
હા હા હા, આ બોબડો તો શું પડ્યો?
અલ્યા કોણ છે લે?
લે ઊભો થા લે.
આ બોબડો, આ બોબડો.
અલે આ મને એકલો નાખશો લે.
કોણ અરે
અલે ઊભો થા કલે, તું ઊભો થા, ઊભો થા લે બેરા,
અરે એ ભાઈ ઊભો થા લે બોબડા બેરિયા, ઊભા થા લે,
મસાલે
ઊભો થા.
ઊભા થા, ઊભા થા, ઊભા થા લે.
હા સાહેબ, હા
લે તું સો લે.
આ બોબો ભાઈ, તમે હું કહું, તમે અડધી રાતે તો થઈને આવતા હતા?
એટલે પેલું તો રખડે, પેલા લેતા, પેલા લેતા હોય.
ખાવાનું. આ પેલા લેતો આવ લે બોબડા. એ વઠા વઠા વઠા.
તું બેસ લે, તું તો જતો નહીં ને કુવા.
લે લે લે, તું લે.
બેસ, બે જાઓ, બે જા.
કોણ આવ્યું લે? બિસ્કીટ વેચવા વાળા આયા?
લે ઉભો રે, ઉભો રે ભાઈ. જો હમણાં ઘરે ચોરી થઈ છે, બરોબર?
તે અમે એવું કરો.
તારા કોઈ નહીં કોઈ કરવાનું તારા. અરે અમને કીધું કે તમે ત્રણ જણા હતા, બરોબર?
હો સાહેબ, હોવે હોવે.
હવે ત્રણ જ હતા ફાઇનલ.
હા હા, ઓકે ઓકે. આ તમે વાદળો વાદળો આ બેરો.
એટલે ચોરી થઈ એટલે તે હું જોયું?
અલ્યા સાહેબ, તમે તો ચેવી વાત કરો. આ પંદર વર્ષ આ ડિસ્પ્લે ઉડી જી હ. તમાર ઉશીનો કોમ્બો આલો હોય તો કોણ નખાઈ દઉં હું કાલ.
એટલે હું મોબાઈલની વાત નહીં કરતો. તું શું કરે? શું કે છે યાર તું? જોઈ નહીં શકતો. હા તો તું બોલતા યાર, તે હું જોયું તું કે.
એ સાહેબ, એ સાહેબ, એ બોબડા નું પૂછો
તું બંધ હાલે બે મિનિટ, તું બંધ થા બે મિનિટ. તું કે ભાઈ તે હું જોયું?
સાહેબ.
એટલે બંધ થા. તે હું જોયું નહીં ખાધું?
એ સાહેબ, હું કહું એને હું પૂછવા? એ બોબડા કોઈ ખબર નહીં પડતી. મને પૂછવા, મને પૂછવા બધું, હું બધું કહ્યું.
આ તો તું આયા હે, તે હું જોયું?
હમ જોઈ તો બા, જોઈ તો બા, મારી જતી લાવટ છે.
લે જોઈ તો બા નહીં લે મંગા લે લે જોઈ તો બા નહીં, ચોરી થઈ એટલે તે હું જોયું કન હું એમ કહું છું.
દૂરી દૂરી યાર, ઉત્તરાયણ પર પેલી કાળી મેસ બળેલી લાવે તો એ પતિજી તમારે જોતી હતી તો કેવું લાઈન આલે.
આ જબર ચગા પતંગ તો.
જો
એટલે ભાઈ ચોરી થઈ ઓમાય. આ ચૂપ, અમુક વાત.
લે તું બંધા બંધા.
અલે તું અમાય, લે તું અમાય, તે હું જોયું તું કે.
અરે વના
ઓય બે જા, લે બે જઈ, તું બે જા, બે જા, તું બે જા, બે જા, લે તું ઊભો થા, લે તું ઊભો થા.
ઊંઘવા તો નહીં સાહેબ, ઊંઘ આવી.
અલે ઊંઘવા નહીં, લે તું
સાહેબ, બે દંડા મારો ને બોર્ડ ઉપર
ઓ લે
ના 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 ના,
ઊભો થશે.
ઊભો થા.
એ સાહેબ,
બોલો.
તે હું જોયું તું?
હા,
તે હું જોયું ચોરી થઈ એટલે?
જોઈ તો ભાઈ યાર મરી ગયા કેટલી વાર કહું.
એટલે આ જોઈ તો પણ સાઈડમાં મેલ કે યાર. તે હમણાં ઘરે ચોરી થઈ એટલે તે હું જોયું તું ઈકન?
હું રોય તો મરી જા, જબરજસ્ત રોય તો હું જબ્બર રોય તો મરી જાતે.
એટલે યાર ત્રણમાં કે હાથે જવાબ આલતા છે નહીં, હવે મારે કરવું એ શું?
અલે વાઘા, અલે
હમ.
સાહેબ બોલો બીજું.
હા
અલે ભાઈ, હું એ કહું છું, હમણાં ઘરે ચોરી થઈ તે હું જોયું ઈકન? અલે તું વાત વાતે રોય ના યાર.
યાર, હું કહું તા.
અલે આ બંધા તું.
એટલે ભાઈ, હે મારા ઘેર ચોરી થઈ હ વપર.
એ તમારા ઘેર ચોરી થી હોય હું લેવા આયા હો?
એટલે તમને કોઈ પૈસા મળ્યા તા? પૈસા મળ્યા તા પૈસા? તું હવે બેહી જા, બરોબર? બેહી જા, બેહી જા.
હા,
ઓ સાહેબ
આ જોયો સર દંડો? બેહી જા.
આ યાહુન
ઊભો કરો મને.
તું ઊભો થા, ઊભો થા.
આરા બે રહ્યા ને તમારું મગજ ખાઈ જાય. તમારું મને જે પૂછવું એ પૂછો, હું તમને શાંતિથી બધું કહી.
ઓહો, એટલે તમે અઢી બે વાગતાના તો ગયા તા?
ઓહો સાહેબ, અમે અઢી બે વાગતાના અને સોડા પીવા ગયા હતા ગામમાં.
હા બરોબર.
હા,
તે પછી આગળ?
આગળ તે હે ને હું અમે આમ જતા હતા ને પેલા સોડા પીવા ગામમાં, તે ઈ કણ એ રિક્ષા રિક્ષા જેવું કોક હતું, એટલે હું ઈ કણ ટચ કર્યું અને ઢીસકણો હું ઢીસ
હમ હા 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 તે તમે ઇસ્કોણા એટલે કોઈ નંબર પ્લેટ એવું કોઈ તમે તો જોઈ ના શકો, પણ આ બે જણા આ બે જણા જોયું હશે તો તમે બે જણા જોયું તું લે નંબર પ્લેટ?
ઓવા એ સાહેબ, હું જોયું તું નંબર પ્લેટ, એટલે
હા, અલે તું જોઈ એક તો નહીં તો તે ચોઈ જોયું હશે.
ગોદા તો ઓછા.
એટલે હું ટચ કર્યું તું, મને યાદ છે નંબર પ્લેટ. હો, હું અધળો રહ્યો.
હા તો હા બોલે બોલે.
મેં એ નંબર એનો એ રિક્ષા હતી ને જે એનો નંબર હતો એકવી એક્યાસી, એ મને હજી સુધી યાદ હે મગજમાં.
હમ હમ બરોબર. હા બરોબર. પછી?
પછી હે ને એ પછી રિક્ષા રહી એ જતી રહી અને પછી આરે બે રહ્યા, એ કોક લીધું, કોક છે બિસ્કીટ કે છે એવું લીધું અને પછી કે કે અંદર કોક જડ્યું જડ્યું.
હમ હમ
હું કીધું બિસ્કીટ તો ખવડાવો, કે કે ના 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 એમ કઈ પછી આ સાઈડ આવ્યા અને પછી નાચવા માંડ્યા.
હમ
શું કર્યું શેર અમને?
બરોબર બરોબર. એટલે હવે એ માલ રહ્યો, એ માલ તમને ખબર જ ચો પડ્યો?
હા, ઓહો સાહેબ ખબર હે.
એ માલ રહ્યો એ તમને ખબર જ ચો પડ્યો?
ઓહો
તો આ બેન જ ખબર હશે ને, તમને તો દેખાતું નહીં.
હા, એ બેન જ કહું, મને તો દેખાતું નહીં શેર ચો મેલ્યો છે
હવે હું તો અમને પૂછું ના, અરે આ મારું મગજ ખાઈ જાય. તમે તમારી રીતે અમને પૂછો ને.
ચી સાઈડે મને કહેજો.
આવે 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 બે જણા, આવે બે.
હા હા
આ કોણ છે લે? ઓ તને તો સંભળાય છે ને? ઓમાં એક વાત કહું તને.
હા, મને ગાટો ના લે.
એટલે તું બંધ થા ને, લઈને જવા દે,
ખાવું તાર
મારે પણ નહીં ખાવું લે.
તો બતાવ્યું હાથમાં તાળ્યું.
ઓય તે મારો લે, તે મારો તું બધા લાવેલા, તું માલ લાવ્યો?
તમે આગળ જો.
અલે એવું ના કરાય લે, હાચું કહેવાય.
હા, તમારી માલ બરોબર તમને જોઈ લો.
હા, આર્યા જ પૈસા મને ગણી તો લો.
હાલે જતા ને ગણી લેજો તમે, બરોબર?
ના ના સાહેબ, બહુ ઓછા થયા મારા મેલેલા પૈસા આર્યા, આ એ જ છે.
હા સાહેબ, હા છે.
હવે ઉભા રહેતા, હું આરટી ઓફિસમાં ફોન કરું.
હા હા, ફોન કરો સાહેબ, હાલ ખબર પડશે.
સાચી વાત છે હો ભાઈ. કારણ કે ફોન કરે ને.
અરે આ તો જડ્યા.
હલો,
હજુ બે બોક્સ છે, એમાં એક બોક્સમાં પૈસા અને એક બોક્સમાં કોઈ નહીં.
હા
એ ખોલ્યું છે તો એમને ખબર પડી છે, નહીં ખોલ્યું તો ખબર નહીં પડી.
મફાજી, હા રે,
શું કીધું સાહેબ?
સાહેબ.
તમારા ગામમાં મફાજી હે કોઈ?
હા સર સાહેબ, સર સાહેબ.
સર તો હાડા તાની અમને જોડી, અમને ચોરી કરી.
એટલે હોભળો સાહેબ, હું કહેતો હતો પાછું, જો બે બોક્સમાં જ પૈસા રાખેલા હતા, ત્રીજું બોક્સ હતું ને એ ખાલી હતું, એટલે એ બોક્સ
હા બોલો. ખાલી હતો.
સાહેબ, મૂળા ખાવા?
ને આ લોકોએ હંતાડી દીધું, ફાડી નાખ્યું.
મૂળા તો તમે તો કીધું કે મૂળા.
તું બે લે, બે બે હવાન કરો બે.
સાહેબ, તમે વચ્ચે કહો ને મૂળા ખાવા.
હેલો, જોઈ જોઈ.
જોયું છે ને તમે એમનું ઘર? આ ત્રણ જણા તો નહીં લેવા અમે. ઊંઘી ચાલે, ઊંઘી ચાલે,
એ આવજો આવજો.
સાહેબ, કઈ જરૂર હોય તો મને બોલાવજો.
હા બોલાય છે.
મને બોલાવજો સાહેબ, બિંદાસ.
લે હળ હળ ઊંઘી ચાલે.
એક બોસ પડી ગયું બોલ.
આખો ખેલ બગાડે શું? આપણે ત્રણ ખોખા આવતા હતા.
એક પડી ગયું ને પેલા અમે એક જ એકમાં પૈસા હતા ને એકમાં નતા.
તો આપણે બે કાલ વહેલા ભાગ પાડી લેવા, હાલથી નહીં પાડવો. કાલ વહેલા વાત આપણે કાલ બે ભાગ પાડીએ.
હા બેઠા સાહેબ, હાર્યા હતા.
એ
અરે અરે, આ
શું થયું?
બેસ આમ બેસ. તમે હમણાં ઘરે ચોરી કરી છે,
ના ના સાહેબ, અમે નહીં કરી.
ચોરી કરી છે, મને ખબર તમે ચોરી કરી છે.
નહીં કરી સાહેબ.
તમારા જોડે માલ છે.
સબૂત બતાવો.
સબૂત સબૂત રહ્યું ને. આ જુઓ, એ આમ રિક્ષાનો ટાયર હતો. તમારા જોડે રિક્ષા છે?
ના.
સર સર તમારા જોડે રિક્ષા. મેં આરટી ઓફિસમાં ફોન કર્યો. તમારું નામ મફુજી હન?
હા.
તમે જ છો ચોર. હાળા માલ બતાવો, તમે માલ બતાવો. હાળા તો પૈસા આવો, આ ભાઈના પૈસા.
કયો માલ સાહેબ?
મારા ઘેરથી ચોરી કરી, ચોરી થઈ.
ચોરી થઈ.
આવા બોક્સમાં તમે ચોરી કરીને ચોરી.
સબૂત લાવો.
સબૂત એટલે પોલીસ સ્ટેશને સાહેબ લઈ લો, એટલે સબૂત મળશે.
હાળા પોલીસ સ્ટેશન. સાચું બોલી જા તો તને હજુ કહું.
એ સાહેબ, અમારે હતી, અમારે હતી.
સાચું બોલ, રિક્ષા તારી હતી કે નહીં?
હા સાહેબ, અમારી હતી, અમારી હતી.
હતી ને તમારી? તો મેલે હમણાં પૈસા, તો મેલે કોણ
સાહેબ, રિક્ષા મિલ્યા, રિક્ષા મિલ્યા. એ સાહેબ, સાહેબ
કોણ તો મેલે હમણાં પૈસા?
સાહેબ ઓને મારો
બતાડું.
તો
સાચું બોલશે.
હા હા,
સબૂત બતાવો.
બોલું કે નહીં બોલી જા બે.
એમની મારશો નહીં, સબૂત બતાવો પેલા.
સબૂત જોવા. હે તને સબ સબૂત બતાવો તને. બોલ ભાઈ, તું કે હા કે રિક્ષા તારી હતી?
મારશો ને પેલા સબૂત બતાવો.
હા, તું બોલી જાજો. તને નહીં મારું તો હા તું બોલી જા.
હા સાહેબ, અમારી હતી, અમારી હતી, અમારી હતી સાહેબ.
અમના પૈસા ચોર્યા કે નહીં તમે?
હમ સાહેબ, અમે ચોર્યા હતા.
ચોર્યા, બરોબર.
હમ
તમે કયો બોલો માલ તમે?
સાહેબ, રિક્ષા ચેડે ફોન અમને ગયા હતા.
હા તે હળો એકન હળો. ઉભો રે, તારે સબૂત જોવો ને?
ગભરાય ને આવી ગયો, આવી ગયો, ચિંતા
હા, સબૂત જોવા.
હું તને સબૂત બતાવું.
નહીં કરવાની,
હા, બતાવો.
ઓ બેરા ઓય, બેરા ઓય.
કમ્પ્લીટ યાર.
હારા તું ગીરે ઓતરા મેકલો ઓતરા. હા ઓતરા એ ઓય આય. અલે અરે
આ એક તો લાઈટ વગરની ડીપી.
ડીપી વળી.
આ કોણ?
ભાઈ વાપરજે, તું કાલ રિક્ષા અથડાણો હતો?
હા. ઓહો, હું અથડાણ તો સાહેબ તમે કીધું તો ખરી.
ચોર હતા કે નહીં?
ઓહો.
તમે જોયા હતા?
તું તું
ના, હું ચોર ના નતા જોયા, હું રિક્ષા અથડાણો હતો.
હા તું અડે એટલે તને ખબર પડી જાય રિક્ષાને?
હા હા, મને તરત ખબર પડી જાય.
હળો તમારી રિક્ષા જોડે તને હળો.
સારું હેડો.
એટલે આમ હતું.
આ રી રિક્ષા લે.
અરે રિક્ષા હતી.
ચાલજો, એને ખબર પડી જશે. હાલ અડો અડો,
અરે આટલા આટલા ને તો
હા, હાથ ના શું? બરાબર.
એરી જ રિક્ષા સાહેબ, એરી જ રિક્ષા, એરી જ છે, એરી
બોલ હેડ. એ રિક્ષા
આ બધી ભાઈ
જ.
હવે તને સબૂત બતાવે, બોલ હેડ.
તમારી છે ને?
બે જાઓ તમે, બે જાઓ લે.
આમ કરો.
આ છે ને તમારી?
હવે તું બોલ હેડ, આ સબૂત લાય, બોલ.
સાચી વાત.
રિક્ષા કોની આ?
અમારી.
હા તો આ ભાઈનો માલ ચો અંધાડે ગયો પૈસા.
સાહેબ, રિક્ષા ચડે અંતાડ્યો.
અલે તો આદા લા તો
હા, સારી બોક્સ મને કે હારી બોક્સ. સાહેબ સાહેબ સાહેબ, બહુ ઉભા રહો સાહેબ, પૈસા જોવા
તમને મળી જાય તમારે?
જોવા દો અંદર શક નહીં,
દો.
ના ના જોઈ લો તમે તમારું
શાંતિથી જુઓ. અંદર લાવ પાછળ.
હા રે સાહેબ, હા રે.
તમારા જ છે ને પૈસા બતાવો. હા બરોબર બરોબર, મેં કીધું તમે.
હા સાહેબ, thank you, thank you સાહેબ, મળી ગયા બરોબર.
હા
Thank you, thank you.
તમે હા લઈ લો તમે સાહેબ.
આ તો અમારું તમને તો તમારા પૈસા મળી જાય બરોબર. આ બેન હવે મારા સજા કરી, હું અમને સજા કરું. હળા લે તમે બે જણા.
હા હો સાહેબ, બરોબર બરોબર.
સાહેબ, માફ કરી દો.
સાહેબ,
હા સાહેબ,
ના, તમે ચોરી કરી એટલે
હવે આજે એટલે જા દો કે સાહેબ.
સાહેબ હોભળો.
ચોરીની સજા તો
સાહેબ, હવે નીકળો, આજે એટલે જા દો કે સાહેબ.
ઓ સાહેબ, સાહેબ હોભળો તો વાત કરા પેલા.
બરોબર. હા બોલો.
પેલા બેરા બોબડા વદડા બોલાવો, હું હારા એમને ઇનામ આપવું છે, બરોબર?
એને ઇનામનો એને
હરખથી તમે પૂરો હરખ તમને.
હા સાચી વાત છે ભાઈ, બરોબર.
આ પૂરો હરખ.
હા તે તને આ રહ્યો એમનો માણસ આપી દે એમને પૈસા.
બે ચાર ભાઈની વાત સાચી.
એટલે ચમ ભીખ માગે કુ આર્યો?
હા
ભીખ નહીં માગતો એ બિચારો.
લે ભાઈ, આ વાપરવા આલે હો.
તમારા તમારા આટલું
સારું.
પેલા
આભાર,
હું તને
બેરિયાના બોબડા બેને આલજે.
બધા આલજો હો.
શું
હા હા.
તમે આટલી
કીધું?
શું કીધું?
મદદ કરી, બધો માલ જતો હતો બરોબર, અને તમે મદદ કરી
હરખથી આલ્યો તને.
તમે બચાવ્યો, તમારો ખૂબ ખૂબ આભાર યાર.
એ ધન્યવાદ છે હો. તમને તારા ભગવાને એક આધી તો શક્તિ
એટલે જા દો સાહેબ, આ ભૂલ થઈ ગઈ હવે સાહેબ. સાહેબ
મેં બે જણે આ વખત ચોરી
આલેલી હોય છે દરેકને, જો બેરો હોય યા બોબડો હોય, ઓધળો હોય, એને એકાદી શક્તિ તો આપેલી હોય, તેને સ્પર્શ કરવાની
કરી કરી પણ તમારે સજા તો કરવી જ પડશે.
ચલો, પેલા લઈ જાય હવે, લઈ જાય આગળ.
શક્તિ.
સાહેબ, વાઘ વાઘ.
ચોરી કરી, ચોરી કરી, ચોરી કરી,
સાહેબ, હવા નહીં કરીએ. સાહેબ, હવા નહીં કરીએ ભાઈ.
હવે નહીં કરીએ, હવે નહીં કરીએ, હવે નહીં કરીએ. વાગે છે, વાગે, વાગે.
મિત્રો, આ વીડિયો અમે ફક્ત મનોરંજન માટે બનાવ્યો હતો. યુટ્યુબમાં અમારી ચેનલ એસપી કોમેડી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.